એટલે રખાઈ મારા મકાન વરસાદ જબર પડ્યો નહીં?
હા, અરે જબરજસ્ત પડ્યો યાર, હું વાત કરો તમે.
અને તમે જમીન કેટલી વાવી છે?
જમીન વાવી હતી દસ પંદર વીઘા વાવી હતી,
હું વાત કરો દસ પંદર વીઘા?
પણ વાવી યાર પણ માથે પડી, શું કરવાનું?
હા, વરસાદમાં એરંડા બેરંડા જતા રહ્યા છે ને.
અરે આખું આમ પાટલું આટલું પાણી ભર્યું યાર. બાજરી એ પાંચ વીઘા વાવી હતી ને એરંડા પાંચ વીઘા વાયા હતા, એમાં બે બે યાર બળી ગયું, એક સીધે હતું તે.
બરોબર. હા, વરસાદ જબર પડ્યો હો મકાનો તો.
અરે જબરજસ્ત પડ્યો.
અને આ પૂર્વમાં પાવ વધારે વરસાદ લસ્યો પાવ.
ઓ હજી રાબાનો
અંબાલાલ કાકો અગાડી આ લાલ આ લાલ કરી.
એ વળી લસ લસ કરી નવરા બેઠા બેઠા યાર, શું કરવાનું?
પણ ભલા આ વખત તો વરસાદ વરસાદ થયો, આવતી સિઝન તારી તા. શું કેવું, શિયાળામાં તો ભગવાન ભગવાન હાલ છે ડબલ, એ તો ટેન્શન નહીં લેવાનું.
એ તો હવે જોઈએ અમાર. હવે હાલો તો સારું છે, ને કે માર તો એક તો ખાડામાં શું ને વધારે ખાડામાં હેડ્યો જવું યાર.
એટલે ન હોય તો વરસાદ તો આપણે જોવે.
હા
અત્યારે સિઝન ફેલ થાય તો આપણે શિયાળામાં તો આટું વાળી. હવ
તમે મારું પૂછપૂછ કરો, તમે શું જમીન વાવી હતી?
એટલે અમે બાજરી વાવી, ખાતા બાજરી, પણ ખાતા બાજરી તો સારી છે મારે તો. આવડા આપડા કણ આયા છે.
શું વાત કરો, મારા જ નુકસાન હે એમ?
મારે તો એક વીઘો વાવી, પણ મારે તો રેતાળ જમીન છે પાછી.
હવે તમારે તો રેતાર ખરું ને પાહું.
હોય આપણા કણ આગળ
છોકરા આયા તમારા?
કાકા કાકા હું વાતો કરો
હા
કોઈ નહીં, આ ખેતીની વાતો કરતા હતા.
ખેતીને કરો અને પાટણમાં તો ગણપતિનું કેવો અવસર થાય.
કેવા ઉજવીને તમે તો બેસી રહ્યા.
હા
પણ આપડે તો ચો ગામમાં ગણપતિ થઈ
તાન હોય આપડે ગામમાં થતું હોય તો આપણે જઈએ ને, આપણે પાટણ કયો જાય?
પણ કાકા કોઈ કરતો નહીં, તાજ કહું તમે આપણે આગળ ઉજવીએ આપણે.
હા, આપણે હોય કરીએ ગણપતિનું.
અલ્યા હોય આપડે ના થાય બુડો, તમને ખબર પડે હોય તમારે હોય શું કરવું હું નહીં કરો, ચોકન બેહારો ચોકન બેહાર છો, તમારે આ બધું આયોજન કરવું પડે બુડો, ખબર પડે તમને?
હા, એ તો અમને બધી ખબર છે.
કાકા આપણે કરાવો ને તમે બધું પાટણ જઈ મૂર્તિ બધો સામાન લેતા પૂજાનો, લાડવા બાડો બધું લેતા હતા તમે, એટલે અમે બધું તૈયાર કરી દઈએ આટલે.
અબીલનો ગુલાલ લાવજો પાહા ઉડાડવા.
રગાઈ.
હા
આપણે બે પાટણ જાવ હતા.
જાઓ, પણ મને જ યાર અમુક કોઈ ખબર પડતી હું હું લાવવાનું કહી દો તો પછી લાવતા ફાવ.
એટલે તમે પાટણનું મૂર્તિ લેવો ને
હા
હોવે.
એટલે બાજુની દુકાને મળી રહે ગમે તે, ખાલી કે ગણપતિનું અમારે.
એ તો એમ કે આપડે ગણપતિ નો બધો સામાન જે આવે ને બધું હાલ દો કે.
હા હા, હમ
અને અમે આટલે બધું આયોજન કરી નાખીએ, બધા ભેળા કરી નાખીએ એટલે
ભેગા કરી નાખીએ
હા તમે પેલી એ વાત કરો, બધાને બહુ આખા બધાને આપડા મેલામાં ને આજુબાજુ બધાને કહી દેજો
બધા બધા
બધા બધા બોલાવી દઈએ અમે.
હો. આ ભગવાનના અવસરમાં તો બધાને કહેવાનું હોય.
હમ
અલ્યા રગાઈ, અમાર ભાઈ આવશે કે નહીં આવી પાહા
હા ત્યાં પેલા ગોબરાજી, અરે યાર ભગવાનના અવસરમાં તો ગમે તે બધું આવે યાર.
તાની? એ છોકરા, પેલા તાર કાકાને કહેતા આવજે ને.
હોવો પાવ હોવો પાવ કેજે ને કે એ પા અમને પા આમ ફરી જાય
એટલે બધા બધા લાવી દઈએ અમે તો.
હોવે.
એટલે.
ભગવાનના ભગવાનના આસમાન તો આવશી રે.
હા એ તો આવશે જ ને ચો યાર, ગોબરાજી નહીં રાખતા એવું.
હા, આ તો આપણે ઘરનો અવસર હ, આપણે જો ઘરનો અવસર, આ તો ભગવાનનો હ ને.
હા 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 એ તો આવશે ભગવાનનો અવસર, ગણપતિ દાદાનો અવસર બધું હવ આવે યાર.
તાણે.
આમાં તો આનંદથી બધો ઉત્સવ કરવો આપણે તો, કેવું?
હારું હારું, તમે જઈ
હા હા તો હાડો આપણે હાર તો આપણે બે જઈએ ને.
તમે જઈને લેતા આવો, અમે બોલાવીએ.
હાર્યા તમે આખા બધા ફરી વાર હો.
હા, એ તમે ફોન કરીને બધાને કહી દઈએ તો આવી જાય.
હારું
અને આપણે બે પાટણ જઈએ અને ગણપતિ લેતા આવીએ ને બધો સામાન અને પ્રસાદ. શું કીધું? પ્રસાદ તો આ પૈસા તો મારા જોડે પડ્યા, ટેન્શન લેવા જ નહીં તમે.
હવે યાર મારે યાર નરમ છે અમને યાર.
આપણે તો ભગવાનની મહેરબાનીથી પૈસા પૈસા અહીં વધુ આવ્યું નહીં.
લોહડા
હા
ઉદા, તું પેલા ભલાપાન અને વિષ્ણુપાન જઈને કહી આય, અને હું
આ તો હું તો કહી આવું, બધું તું તૈયાર કરી દે.
અને હું પેલા ગોબરાપાન ફોન કરીને કહી દઉં, એ તો આવી જાય.
હા, ફોન કરીને કહી દે.
કેમ કે ભગવાનનું હોય ને એટલે આવી જાય. તો બધું થઈ ગયું છે હવે તૈયાર.
થઈ ગયા બધો તૈયાર?
હા, કઈ ના આવ્યો ને બધાને પેલા
બધાને કહીને આપણને ગડું ભાઈ ગયા છે, હારી ગયા
એ હારી ગયા.
એને ડોશીને કોક રહી ગયા ને ત્યાં લેવા ગયા.
હા, તો પેલા ભલાપાન ને વિષ્ણુપાન, હા તો મેં પેલા ગોબરાપાન ફોન કરીને કહી દીધી કે હું આવું.
એ બધાને કહેવા ગયા, આવતા જશે હવે. કઈ દીધું ને.
હમ આ બધું તૈયાર થઈ ગયું, હવે પેલા મૂર્તિ લઈને આવી એટલી વાત છે હવે.
લે છોકરો,
આવો.
આવો આવો.
શું તૈયારી થઈ ગઈ ગણપતિની?
આવો, થઈ ગયું.
હા, બધી તૈયાર થઈ ગઈ. હા,
બરોબર, તો
હમ
આયોજન તો જબર કર્યું તમે,
કમ્પ્લીટ કર્યું હો.
હા હા, આયોજન કોનું કહેવાય તને?
આયોજન તો જબર કર્યું.
હા, જબરજસ્ત કરી નાખ્યું. અને પેલા મૂર્તિ લેવા કોણ ગયા તા? મથુરભાઈ બે જણા ગયા તા ને?
મથુરપાન એ પેલા બે જ્યાં લેવા આવી.
રઘુબા
બરોબર, હજુ આયા નહીં નહીં ને?
હા, નહીં આવતા જશે, કઈ નહીં જ્યાં.
બરોબર. આ
ગોબરોજી જો છે, આયા નહીં કોણ?
ગોબરુજી આવી એ કીધું કે ફોન કરીને કીધું કે છોકરો બે જણા આવી.
આવે હે ને? હા, તો વાટ જોવો ઘડીક બેહો, એટલે કોઈ બાકી તૈયારીમાં હોય એ કહો તો એ કોમ થઈ જાય.
બાકી તો કોઈ નહીં, હવે મૂર્તિ આવે એટલે રમણ કહીને આપણે બહાર જઈએ.
બરોબર, તો તો વાંધો નહીં.
કાકા આવું મોડું થઈ ગયું અને એકતું નહીં તે. હા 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 હા, તો હો વહેલા આવી જાઓ.
આવો આવો, જલ્દી આવો.
એટલે આ ગોબરાજી તમે આયા? બહુ
આવો.
એટલે આ ગોબરાજી ચમ મોડું કરી તમે?
મોડા આયા પણ.
લે, નાવા ધોવા રહ્યા એટલે મોડું થઈ ગયું. ભાઈ, હું ચંપલ છે તો કાઢું.
હા, કાઢતા હતા.
હા હા, કાઢો
હમ છોકરા ચંપલ કર.
લ્યો.
તું કોઈ આના મૂર્તિ લાયક નહીં
એ આવી પેલા મથુરજી ને રઘુભાઈ ગયા એટલે હાલ આપશી.
ના
લેવા જાય.
હા
હા, રોડો તાણ આવે એટલે વાત જુઓ. લે, તા કાકો લે બાઈક લઈને જાય ખેતના જાય.
બાઈક લઈને ગયા છે તો.
એટલે ચમ તો આટલી બધી વાત કરી યાર, હજુ આયા જ નહીં. ભલા જેવું કરવાનું બોલો.
એટલે આ ગોબરાજી થોડી રાહ જોવો તો
હા, આવતા જ હશે.
આવતા જશે.
મૂર્તિ લેવાની છે ગણપતિની, પેલા વેલો આપણે અવસર કરીએ છે, ખબર ના પડે એટલે થોડી વારે થાય, આવતા
હા, એ વાત.
તો પાટણમાં ભીડ કેટલી હોય ને.
જશી હવે.
ટ્રાફિક તો હોય જ નહીં યાર, ગણેશ મહોત્સવ હોય એટલે.
હા હા, આયા.
ગણપતિ દાદા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
મોર્યા મોર્યા મોર્યા. રખાઈ બાઈક સાઈડમાં કરો.
હા હા હેડો.
ગણપતિ બાપા, ચીનુ લાડુ આહા ગણપતિ બાપા
ચોરિયા મોર્યા.
આઈ ચાલો.
આવો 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 ગોબરાજી આવો.
આહા
હા વિષ્ણુજી ગણપતિ બાપા
હમ
મોર્યા.
હું કહું આગેવાન, આ ગણપતિ તમે લઈ લો, મારા પગે હેડવાની થોડી તકલીફ છે ને,
હા બોલો.
હા આ પગે
તમે પકડી લો.
લાવો
તકલીફ વાળા લોડો હવે લોટાન બોલો ગણપતિ બાપા ચીનુ લાડુ ગણપતિ બાપા.
હા હા મોર્યા ચોરિયા.
आपल्याला फक्त दोनच गोष्टी
ચીનુ લાડુ.
હેડો અભી.
ભલાજી થોડા ઓમ આવતા રહો હવે, અને એક છોકરો આવી જાઓ, ચોલ્લા કરી નાખો હેડો.
હમ ચોલ્લા કરી નાખો હેડો.
એ છોકરા ચલ્લા બલ્લા કરી દેડો.
છોકરા આઈ ગયા. ગણપતિ બાપા પેલા કરો ચલો.
બસ.
હા
ગણપતિ બાપા ચીનુ લાડુ
મોર્યા
ચોર્યા મો ગણપતિ બાપા
ગણપતિ બાપા
મોર્યા ચોરિયા.
ચીનુ લાડુ ગણપતિ બાપા
જોડિયા.
હેડો અભી હમણાં સજાઈ દઈએ, ફૂલ ફૂલ મેલ દઈએ.
એ રગઈ એ રગઈ, હવે ભાઈ આવી ગયા.
હા હા ઓ આબુ જ પર ને, આ તો યાર ભગવાન નો અવસર હન.
હા પણ કેવો મજા આવે નહીં ગણપતિ તો, જબર મજા આવે.
તાણ મજાજી યાર.
ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોર્યા મોર્યા
ચીનુ લાડુ ગણપતિ બાપા ચીનુ લાડુ.
ચોર્યા મોર્યા ચોર્યા. હા થઈ ગયા દર્શન.
હારું તો વગાડો ડીજે ને થોડું કૂદીને.
आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
ત્યાં હું તો થાક્યો, હવે તમે બધા રમો.
લે થાચે લે, હવે ફૂતરીઓ માર માર કરી રહ્યો કઈ નહીં. હવે આરતીની તૈયારી કરો હવે.
પૂજવી યાર તમે મારો.
હા હા.
તો
બોલો ગણપતિ બાપા.
જય.
આરતી આપ ભાઈ, છોકરા આરતી આપી દે એટલે પ્રસાદ લેજે મારા બધા.
છોકરા પૈસા વેચી.
આગેવાન, હવે પ્રસાદ બધા ચડાવી દો.
હા હા, પ્રસાદ ભગવાનને ચડાવી, બધી પ્રસાદ ચડાવી દઈએ ભગવાનને.
હા, બોલો ગણપતિ દાદાની
ગણપતિ બાપા ચીનુ લાડુ, ગણપતિ બાપા ચીનુ લાડુ.
મોર્યા મોર્યા. જો
છોકરો પ્રસાદ વેચી દો.
લે છોકરા વેચી મારજે પ્રસાદી.
ભલાજી શું કરે ખબર હે? આ પાજી ને પેલી આ સેવો લાયા હો, બે ભેગું
હમ એવું એમ?
હા, આ થાળીમાં ઘાટલો લાડવા અને પછી સેવ બે મિક્સ કરી દો.
કરવાનું હોય.
હા, તે એવું કરો તાર.
આ સેવો ચડાવી દો.
સેવ ગુંદી થઈ જાય.
હા ભલાજી હાલો
ભલે છોકરો.
છોકરા.
લાપે હેડ બધાને પ્રસાદ હાલ.
ગણપતિ બાપા ચીનુ લાડુ.
મોરિયા ચોરિયા
હા, પ્રસાદી કહો.
જય ગણપતિ બાપ્પા.
દાબીને
બોલો ગણપતિ બાપાની ત્યાં છોકરો
જય.
હા બોલો.
તમે બે જણા રહ્યા ને, કોઈ હાજરી આલજો ફૂલ પાછી. હું હા આ ગાયો બાયો કોઈ આગા પાછું ના કરે ને એની ઓર રાખજો.
હા, હોય જ છીએ ને આખો દાડો. હા.
આના ભાઈઓ શું કહું, હોજે આઠ વાગે બધા આરતીના ટાઈમે હાજર થઈ જાજો.
હા બરાબર.
સારું,
હા હા.
હો હાર તો તમે જો હડો ભાઈ ઘેર બધા.
હાલ.